નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણમાં સંધિનો ઉપયોગ અને તેના નિયમો. સંધિ એટલે શું? તો જુદા જુદા વર્ણો કે શબ્દોની જોડાવાની ક્રિયાને સંધિ કહે છે. સંધિના મુખ્ય ત્રણ પ્રકાર છે: સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ. આ વીડિયો જોતા પહેલા અહીં આપેલા શબ્દની સંધિ છોડો અને આપના જ્ઞાનની ચકાસણી કરો. પવન, મહેન્દ્ર, સૂર્યોદય, પ્રત્યેક અને મહર્ષિ. આ શબ્દોની સંધિ કેવી રીતે છોડી શકાય એ આપ ચકાસો. હવે જોઈએ સ્વર સંધિ. જેમાં સ્વરો એકબીજા સાથે જોડાય તેને સ્વર સંધિ કહે છે. એમના કેટલાક નિયમો છે. નિયમો જોઈએ. સૌપ્રથમ અ પ્લસ અ બરાબર આ થાય છે. દાખલા તરીકે સ્થળ પ્લસ અંતર તો સ્થળાંતર, સૂર્ય પ્લસ અસ્ત સૂર્યાસ્ત, પરમ પ્લસ અર્થ બરાબર પરમાર્થ. તો આ રીતે આપ જોશો તો ખ્યાલ આવશે અ પ્લસ અ નું આ થઈ જાય છે. બીજો નિયમ, અ પ્લસ આ તો પણ એમનું આ થાય છે. ઉદાહરણ, દેવ પ્લસ આલય દેવાલય, હિમાલય, જળાશય. ત્યારબાદનો નિયમ છે આ પ્લસ આ બરાબર આ. એમનું ઉદાહરણ છે દયાનંદ, વિદ્યાલય. ઈ હ્રસ્વઈ અથવા તો દીર્ઘઈ ની સામે દીર્ઘ ઈ જોડાય તો પણ દીર્ઘ ઈ થાય છે. દાખલા તરીકે પરી પ્લસ ઈક્ષા બરાબર પરીક્ષા, રવિ પ્લસ ઇન્દ્ર બરાબર રવિન્દ્ર, ગિરી પ્લસ ઈશ બરાબર ગિરીશ, રજની પ્લસ ઈશ બરાબર રજનીશ. આ શબ્દમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે પરીક્ષા જે શબ્દ છે એમાં પરી હ્રસ્વ છે, રી પ્લસ ઈ દીર્ઘ છે તો એમનો પણ દીર્ઘ ઈ થાય છે. ત્યારબાદ ઉ પ્લસ ઉ હ્રસ્વ અથવા તો દીર્ઘ હોય તો એમનું દીર્ઘ ઉ થાય છે. ઉદાહરણ, ભાનુ પ્લસ ઉદય બરાબર ભાનુદય, સિંધુ પ્લસ ઉર્મી બરાબર સિંધુર્મી.
અ અથવા આ હોય અને સામે ઈ હ્રસ્વ હોય તો એ થાય છે. દાખલા તરીકે ઉપ પ્લસ ઇન્દ્ર ઉપેન્દ્ર, કલ્પ પ્લસ ઈશ કલ્પેશ, પરમ પ્લસ ઈશ્વર પરમેશ્વર, મહા પ્લસ ઈશ મહેશ. અન્ય ઉદાહરણમાં જોઈએ રમેશ, નરેશ, ભાવેશ, નરેન્દ્ર. આ બધા શબ્દોમાં આ નિયમ લાગુ પડે છે. અ પ્લસ ઈ બરાબર એ થાય છે. ત્યારબાદ અ અથવા તો આ હોય અને સામે હ્રસ્વ ઉ અથવા તો દીર્ઘ ઉ હોય તો એમનો ઓ થાય છે ઉચ્ચાર. દાખલા તરીકે સૂર્ય પ્લસ ઉદય તો સૂર્યોદય, નવ પ્લસ ઉઢા બરાબર નવોઢા, પ્રસંગ પ્લસ ઉચિત બરાબર પ્રસંગોચિત. તો આ શબ્દોમાં જોશો તો આપને ખ્યાલ આવશે કે અ પ્લસ ઉ બરાબર ઓ ઉચ્ચાર થાય છે. મહા પ્લસ ઉદય મહોદય. અ પ્લસ રુ બરાબર અર ઉચ્ચાર થાય છે. જેમાં ઉદાહરણ છે સપ્ત પ્લસ ઋષિ બરાબર સપ્તર્ષિ, મહા પ્લસ ઋષિ બરાબર મહર્ષિ, બ્રહ્મ પ્લસ ઋષિ બરાબર બ્રહ્મર્ષિ. તો આવી રીતે અર ઉચ્ચાર થાય છે જેમાં અ પ્લસ રુ જોડાય છે. અ અથવા તો આ હોય પ્લસ એ હોય ત્યારે ઐ ઉચ્ચાર થાય છે. જેમાં ઉદાહરણ છે સદા પ્લસ એવ બરાબર સદૈવ, એક પ્લસ એક બરાબર એકૈક. અ અથવા તો આ પ્લસ ઔ તો પણ એમનું ઉચ્ચાર ઔ થાય છે. ઉદાહરણ જોઈએ, વન પ્લસ ઔષધિ બરાબર વનૌષધિ, ઉત્તમ પ્લસ ઔષધિ બરાબર ઉત્તમ ઔષધિ. તો આ ઉદાહરણ છે. ઈ પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો ય મુકાય છે. તો મિત્રો અહીંયા સૌપ્રથમ વિજાતીય સ્વર એટલે શું એ સમજી લઈએ. તો વિજાતીય સ્વર એટલે કે જુદા જુદા વર્ગના સ્વર. ઉદાહરણ સાથે સમજીએ. પ્રતિ પ્લસ એક બરાબર પ્રત્યેક, અતિ પ્લસ અંત બરાબર અત્યંત, પ્રતિ પ્લસ ઉત્તર બરાબર પ્રત્યુત્તર. તો અહીંયા આપ જોશો કે પ્રત્યેકમાં પ્રતિમાં ઈ પ્લસ એ છે, મતલબ કે ઈ ની સામે ઈ નથી પરંતુ ઈ સિવાયનો સ્વર છે, એટલે કે વિજાતીય સ્વર કહેવામાં આવે છે. એક જ વર્ગના સ્વર હોય તો સજાતીય સ્વર કહેવામાં આવે છે. જેમ કે ઈ ની સામે ઈ હોય તો એ સજાતીય સ્વર કહેવાય છે, પરંતુ ઈ ની સામે અન્ય કોઈ સ્વર હોય તો એ વિજાતીય સ્વર કહેવાય છે. ઉ અથવા તો ઉ દીર્ઘ એના પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો એમની સ્થાને વ મુકાય છે. ઉદાહરણ, સુ પ્લસ અચ્છ, તો અહીંયા શબ્દ બને છે સ્વચ્છ. તો અહીંયા આપ જોઈ શકો છો સુ માં ઉ ઉચ્ચાર છે પ્લસ અ, મતલબ કે વિજાતીય સ્વરો છે, એમના જોડાથી વ બને છે. સુ પ્લસ આગત બરાબર સ્વાગત. ઓ પછી કોઈ પણ વિજાતીય સ્વર આવે તો અ મુકાય છે. ઉદાહરણ જોઈએ, પો પ્લસ અન બરાબર પવન, શ્રો પ્લસ અન બરાબર શ્રવણ, ભો પ્લસ અન બરાબર ભવન. તો આ રીતે આપ વિજાતીય સ્વરની સાથે આવી રીતે અ મુકાય છે, જોઈ શકો છો. બીજો પ્રકાર વ્યંજન સંધિ, જેમાં વ્યંજન સાથે સ્વર અથવા તો વ્યંજન જોડાય તેને વ્યંજન સંધિ કહે છે. ઉદાહરણ, નિસ પ્લસ ચિંત બરાબર નિશ્ચિંત, તત પ્લસ લીન બરાબર તલ્લીન, ઉત પ્લસ હાર બરાબર ઉદ્ધાર, નિર પ્લસ નય બરાબર નિર્ણય. વ્યંજન સંધિના ઘણા બધા નિયમો છે અને અપવાદ પણ છે. ત્રીજો પ્રકાર વિસર્ગ સંધિ. વિસર્ગ સાથે સ્વર અથવા તો વ્યંજન જોડાય તેને વિસર્ગ સંધિ કહે છે. દાખલા તરીકે મનોહ પ્લસ રથ બરાબર મનોરથ, શિરોહ પ્લસ મણિ બરાબર શિરોમણી, નિહ પ્લસ રવ બરાબર નીરવ, અંતઃ પ્લસ કરણ બરાબર અંતઃકરણ. આ બધા વિસર્ગ સંધિના ઉદાહરણ છે. આ ઉપરાંત computer, internet, blog, YouTube channel, Google search, Dropbox, S B I mobile banking, net banking વગેરેના ઉપયોગ વિશે ગુજરાતીમાં પ્રેક્ટિકલ વીડિયો મારી આ યુટ્યુબ ચેનલ પર છે, અથવા યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya તો આપણને મારા તમામ વીડિયો જોવા મળશે, જેને આપ જોઈ શકો છો અને ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો.
મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વીડિયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ website ની મુલાકાત લો W W dot P Gondaliya dot com. Thank you.